નમસ્કાર, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના તમામ પશુપાલકો માટે હાલમાં એક ખૂબ જ મહત્ત્વની યોજના ચાલુ છે, જેનો લાભ દરેક પશુપાલક લઈ શકે છે. જી હા, હાલમાં પશુપાલન વિભાગમાં મફત ખાણદાણ સહાય યોજના બે હજાર ચોવીસ આ યોજના ચાલુ છે, જેમાં હાલમાં ફોર્મ ભરવાના ચાલુ છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે આ યોજનામાં ઓનલાઈન અરજી ક્યારે કરવી, ક્યાં કરવી અને ઘરે બેઠા મોબાઈલથી તમે સરળતાથી અરજી કેવી રીતે કરવી અને આ ખાણદાણ સહાય યોજનામાં કેટલો લાભ મળશે, એના વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. એ પહેલાં આપ સૌ ખેડૂત આપ સૌ પશુપાલક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી આવી જ ખેતીવાડી, પશુપાલન, બાગાયત, મત્સ્યપાલન વગેરે જે કંઈ જે કોઈ વિભાગમાં જાહેર થતી સરકારશ્રીની કંઈ નવી સબસિડીની યોજનાઓ અથવા કંઈ નવી અદ્યતન માહિતી, જેમાં પાકો કે પશુપાલન વિશે, મત્સ્યપાલન, બાગાયતી પાકો માટે ગમે તે કંઈ જાહેર થતી સબસિડીની યોજનાઓ અમે અવારનવાર ખેડૂતો માટે અને પશુપાલકો માટે વીડિયો બનાવતા રહીએ છીએ. જેથી આવા વીડિયો મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી આપણી ચેનલના નવા વીડિયો આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી મેળવી શકો છો. હવે આપણે વાત કરીએ મફતમાં ખાણદાણ સહાય યોજનામાં. આમાં કેટેગરી વાઇઝ ખાણદાણ સહાય આપવામાં આવશે, જેમાં સૌથી પહેલાં આપણે જોઈએ તો સામાન્ય જાતિ એટલે કે એસસી અને એસટી સિવાયના જે કંઈ પશુપાલકો હોય અને સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય કે ભેંસ એમના ખાણદાણ પર સહાય આપવામાં આવશે, જેમાં લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે. આગળ આપણે જોઈએ તો સામાન્ય જાતિ એ જ જાતિના પશુપાલકો માટે પશુઓ જેવા કે ગાય અને ભેંસ એમના વિયાણ બાદ ખાણદાણ ઉપર સહાય આપવામાં આવશે, જેમાં લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે. આગળની યોજના આપણે જોઈએ, આગળની કેટેગરી છે અનુસૂચિત જાતિ એટલે કે એસસી. એસસી પશુપાલકોને ગાભણ પશુઓને ગાય કે ભેંસ એમના ખાણદાણ ઉપર સહાય આપવામાં આવશે. સહાય બધામાં સરખી જ છે, લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ સો ટકા લેખે સહાય. અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુઓ ગાય ભેંસ એમના વિયાણ બાદ, એસસી પશુપાલકોના પશુઓ ગાય અને ભેંસ એમના વિયાણ બાદ ખાણદાણ ઉપર સહાય આપવામાં આવશે, જેમાં લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે. આગળ આપણે જોઈએ મિત્રો તો અનુસૂચિત જનજાતિના પશુપાલકો એટલે કે એસટી કેટેગરીના પશુપાલકોના ગાભણ પશુઓને ગાય કે ભેંસ એમના ખાણદાણ ઉપર સહાય આપવામાં આવશે, જેમાં લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે.
એ જ કેટેગરી આપણે જોઈએ તો એમાં અનુસૂચિત જનજાતિના પશુપાલકોના પશુઓ ગાય, ભેંસ એમના વિયાણ બાદ ખાણદાણ ઉપર લાભાર્થી દીઠ કુલ એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે. ટૂંકમાં આપણે સહાય વિશે આસાનીથી માહિતી મેળવીએ તો લાભાર્થી દીઠ એકસો પચાસ કિલોગ્રામ એટલે પચાસ કિલોગ્રામની એક ગુણ આવે, ત્રણ ગુણ ફ્રી મળશે. એકસો પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે અથવા તમને ખાણદાણ ત્યાંથી લાવીને બિલકુલ મફતમાં ત્રણ ગુણ આપવામાં આવશે એકસો પચાસ કિલોગ્રામ, બરાબર. હવે આપણે વાત કરીએ આ યોજનામાં ઓનલાઈન અરજી ક્યાં કરવી. જી હા પશુપાલક મિત્રો, આપણે આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની હોય છે જે ગુજરાત સરકારના ikhedut Portal પર યોજનાઓમાં પશુપાલન વિભાગની યોજનાઓમાં ખાણદાણ સહાય માટે આપણે જે અત્યારે અલગ અલગ કેટેગરી વાઇઝ ગાભણ પશુઓને વિયાણ બાદ એ રીતે જે અલગ અલગ જોયું, એમાં તમે જે કેટેગરીમાં આવતા હો, તમારે ગાભણ પશુ હોય તો તમે ગાભણ પશુઓના ખાણદાણ ઉપર સહાય માટે અરજી ઉપર ક્લિક કરો, એના ઉપર ક્લિક કરવું અને વિયાણ બાદ હોય તો વિયાણ બાદનું જે ખાણદાણ સહાય આપવામાં આવે એની ઉપર ક્લિક કરવું. તમારી જાતિમાં જે યોજના છે એ યોજનામાં તમારે અરજી કરવાની રહેશે.
હવે આ ઓનલાઈન અરજી ક્યારે કરી એના વિશે વાત કરીએ તો ઓનલાઈન અરજી હાલમાં ચાલુ જ છે. તારીખ પંદર જૂન બે હજાર ચોવીસથી તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ, એક મહિના સુધી આ યોજનાઓમાં ઓનલાઈન અરજી કરી શકાશે.
આ ઓનલાઈન અરજી આપણે તમે ક્યાં ક્યાં કરાવી શકો એના વિશે માહિતી મેળવીએ તો તમારા જે તે ગ્રામના ગ્રામ પંચાયતના વીસી દ્વારા, કોમ્પ્યુટર ઓપરેટર હોય તમારા જે તે ગામના, એમના દ્વારા તમે અરજી કરાવી શકો. અથવા તમારું મોટું ગામ હોય કે આજુબાજુના ગામમાં મોટો તાલુકા મથક છે જે કંઈ હોય ત્યાં ઓનલાઈન સેન્ટર હોય કે સાયબર કાફે, ત્યાં આગળ પણ તમે ડોક્યુમેન્ટ લઈ જઈ ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને જો આપ પશુપાલક કે ખેડૂત જે કંઈ પણ હો, એક્ટિવ હો, તમે મોટો એન્ડ્રોઈડ મોબાઈલ રાખતા હો અને તમે તમને જો ઓનલાઈન અરજી મોબાઈલમાં કરતા ફાવતું હોય તો અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવ્યો છે કે ikhedut Portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં જોઈને તમે સ્ટેપ બાય સ્ટેપ લાઈવ એ વિડીયોમાં જોતાં જોતાં ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી બિલકુલ મફતમાં ઓનલાઈન અરજી કરાવી શકો છો અને ક્યાંય તમારે ખર્ચ બીજો દેવાની જરૂર ના પડે. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એ વીડિયો જોઈને આપ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી બિલકુલ મફતમાં અરજી કરી શકશો. પશુપાલક મિત્રો, જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય તમારા ગામના કે સમાજના કે કુટુંબના કે કોઈ પશુપાલકોનું મોટું ગ્રુપ હોય, ખેડૂતોનું ગ્રુપ, એમના ગ્રુપમાં આ વીડિયો શેર કરવા વિનંતી. આભાર.